આપના નામથી?
મારું નામ નિલેશ દેવાણી, 35 વર્ષથી જુનાગઢમાં રહું છું. મારું જુનાગઢ છે ને હું જુનાગઢનો છું. આજે જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે ત્યારે આટલા વર્ષોથી આપણે જુનાગઢ કહીએ છીએ, પણ ખરેખર તો સમસ્યાઓનું ગઢ બની ગયું. બહાર નીકળો તો ક્યાં સમસ્યા નથી? તમારા ઘરથી બહાર નીકળો, રોડ રસ્તા અને ગલીઓથી જુઓ, પાણી, ગટર, તમામ પ્રકારે જ્યાં જુઓ ત્યાં સમસ્યા જ સમસ્યા છે, જેમાં માણસોને શરીરનું નુકસાન છે, વાહનોનું નુકસાન છે. હવે જ્યારે વાત આવશે જુનાગઢના હિતની, તો આજ સુધી હું જોતો આવું છું ત્યારથી માંડીને લગભગ 70% જેવી જીઆઈડીસીઓ જે લોકોના રોજગાર માટે કામ કરતી હોય, 70% જેટલી જીઆઈડીસીઓ બંધ છે. અને આમ જોઈએ તો ઉપરકોટ અને જે આ વિકાસ બતાવવાની વાતો થાય છે ઉપરકોટને અને રોપવેનો, તો એ ચોક્કસ કંપનીઓ બહારથી આવી છે, જે પૈસા પાત્ર હોય તે જઈ શકે છે. એ માત્ર ફાયદો ચોક્કસ વ્યક્તિઓને છે, ચોક્કસ લોકો પૂરતો જ છે. આપણે આપણા જુનાગઢની વાત કરીએ તો અહીંની સમસ્યાઓમાં મુખ્યત્વે કોઈ પણ વિસ્તારમાં તમે જોવો એટલે રોડ રસ્તાના કામ ચાલુ થાય એટલે એક ગલી ખોદી, પછી અન્ય શહેરોમાં જેમ થાય છે કે ભાઈ સાંજના ગલી ખોદી સવાર થાય તો રોડે બની ગયો, એવું નહીં. એક ગલી ખોદી અને પછી આગળ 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 ગલીઓ ખોદતી જ આવી, એ પાછી ગલી ક્યારે બને એનું નક્કી હોતું નથી. એટલે કે લગભગ એક એક મહિનો દિવસ, બબે મહિના દિવસ સુધી રસ્તાઓ ખોદેલા હોય છે. અને પાછું જ્યારે હા કે ત્યાં રોડ બન્યો, થોડો સમય થાય રોડ બન્યો એટલે 5-15 દિવસમાં પછી પાછું યાદ આવે છે કે બીજું કામ તો બાકી રહી ગયું છે. વારંવાર રસ્તાઓ તોડી નાખવા, ખોદી નાખવા, વારંવાર કોઈ પણ જગ્યાએ હું તમને કહું કે આજે પાણીની સમસ્યાઓમાં ગટરના નામે કે પછી ગેસની સમસ્યાઓના નામે એટલે તોડ ભાંગ કરવી, સરવાળે વાહનોને નુકસાન, કમરને નુકસાન, ઘણી પ્રકારની નુકસાની અને ધૂળની ડમરીઓ એટલે કે શ્વાસની બીમારીઓ તો ખરી જ. જ્યારે આજે જુનાગઢની પ્રજાને 5 વર્ષે મોકો મળ્યો છે ત્યારે ખરેખર એક જાગૃત નાગરિક વતી જુનાગઢની પ્રજાને અપીલ કરું છું, કોઈ પણ પક્ષ કે વિસ્તાર કે વ્યક્તિ જોયા વિના માત્ર આપણે આપણા કામના વ્યક્તિને, વિસ્તારમાં આપણને કોણ કામ લાગી શકે છે, કોણ જાગૃત વ્યક્તિ છે એવા જ વ્યક્તિને જોવો અને ચોક્કસપણે મતદાન કરો. મતદાન જેટલું વધારે થશે એટલી તમારા લોકોની જીત છે. મતદાનનો બહિષ્કાર કરવાથી કોઈ ફાયદો નથી, માટે મહેરબાની કરી અને મતદાન કરો અને કરાવો. સમસ્યા માટે, સમસ્યા આપણા વિસ્તારની છે, આ સમસ્યા માટે લડત આપણે જ લડવાની છે. જય હિન્દ. હવે એ લગભગ આમ છેલ્લા 2-3 દિવસથી ચૂંટણી પ્રચાર ચાલુ છે અને આપણે જોઈએ છીએ એક પણ એરિયો એવો બાકી નથી કે જ્યાં કોઈ સમસ્યા નથી. લગભગ રસ્તાઓ તમે પણ જોવો છો કે લગભગ રસ્તાઓ ગલીઓ ખોદેલા છે, એટલે નહીં નીકળી શકતા હોય તો એની પાછળનું કારણ તેના એવા સારા કામ બોલતા હશે એટલે નહીં નીકળી શકતા હોય. બીજું તો શું કહી શકીએ, બાકી પ્રજા જાણે છે. લોકો મતનો બહિષ્કાર કરવા સુધીના બેનર મારે, રોડ ઉપર આવે છે. સાસવારે 2 દિવસથી આ વીડિયો જોઈએ છે એટલે આવા કારણો હશે એટલે નહીં નીકળી શકતા હોય. જુનાગઢની જનતાને ખાસ કરીને વાત કરીએ ને તો આ ટેક્સનો માર સહન કરતી પ્રજાને ખાસ તો સારા રસ્તાઓ, પછી પીવા લાયક યોગ્ય પાણી, પછી આમ તમે જોવો તો આ ગટર વ્યવસ્થાને નામે જે ચાલી રહ્યું છે, ખરેખર એક સુદૃઢ ગટર વ્યવસ્થા, નગરપાલિકાનો મતલબ જ એવો થાય છે, નળ, ગટર, પાણી, આ ત્રણેય સુવિધાઓ આજે 20 વર્ષથી કોર્પોરેશન બન્યું, કોર્પોરેશન જેવું તો હજી સુધી બન્યું જ નથી. કોર્પોરેશન બનાવી લીધું છે પણ માત્ર કાગળ ઉપર. કોર્પોરેશનમાં અન્ય કોર્પોરેશનના જાઓ અને ત્યાંની નાની સરખામણી કરો એટલે તમને જ બધું સમજાય છે. જો કે તમે ક્યાંક જતા હોતા હોય, ક્યાંક જવું, તમે બહારના વિડિયા જવું, અને ખાસ કરીને તમે જોઈએ તો આ બધા માનસિકતામાંથી નીકળી અને રવિવારે માણસ પોતાના સંતાનોને ફરવા માટે જાય તો કોઈ સારો બગીચો પણ નથી. અને રહી વાત બીજી, સારા બગીચા અને એ તો ઠીક છે, હજી સમજવામાં આવે, પણ મહિલાઓ માંગનાથ રોડ જેવા વિસ્તારોમાં, એમજી રોડ ઉપર જ્યાં મહિલાઓનો આવરો જાવરો પુષ્કળ હોય છે, ખરીદી બજાર છે, કટલેરી બજાર છે, મોટી મોટી માર્કેટો છે, ત્યાં ક્યાંય મહિલા શૌચાલય પણ ઉપલબ્ધ નથી. કલ્પના તો કરો તમે આ જુનાગઢની શું હાલત કરી નાખી છે આ લોકોએ. એટલે મહેરબાની કરીને જાગો. આંગણવાડી કેન્દ્રની વાત કરીએ તો આંગણવાડીની અંદર આપણે જોઈએ છીએ કે લગભગ અમારા ઝાંઝરડા રોડની આંગણવાડીમાં હમણાં અમે ગયા હતા તો લગભગ એ લોકોએ 4, 5, 6 મહિને કે વર્ષ દિવસે આંગણવાડી બદલાવી પડે. આંગણવાડી મુખ્ય પાયાની જરૂરિયાત છે, તો એને માટે તો એ લોકો પાસે ઘરના મકાન કે સાર્વજનિક પ્લોટ ફાડી અને એક બ્લોક એવો ઊભો નથી કરી શકતા કે આંગણવાડી સરકારી ચાલી શકે. અને આંગણવાડીના કાર્યકર બહેનો પણ રાડો પાડે છે, કેમ કે લગભગ એવું કહે છે કે ભાઈ આજ સુધી રોજમદારમાં કામ કરીએ છીએ, ચૂંટણીના કામમાં નાખે, બીજે ત્રીજે કોઈને કાયમી કર્યા નથી. એટલે સમસ્યાઓ ઘણી છે, જ્યાં બહાર નીકળો ઘરની બહાર એટલે સમસ્યાનો કોઈ પાર નથી. આ સમસ્યાને માટે જુનાગઢની પ્રજાને વિનંતી કરીએ, આ સ્વરાજની ચૂંટણી છે, આપણી સમસ્યાઓ છે, આપણી સમસ્યાને માટે આપણે બહાર નીકળવાનું છે અને આપણી મતરૂપી તાકાત બતાવી અને આપણે આપણી સમસ્યાઓ સોલ્યુશન લાવવાનું, નહીં કે વિરોધ કરી. એટલે મહેરબાની કરી અને આપણા જુનાગઢનું નામ સૌથી મતદાનની ટકાવારીમાં સૌથી પાછળ આવે. જુનાગઢની જનતાને વિનંતી કરું છું, મહેરબાની કરીને વધારેમાં વધારે મતદાન કરો, આટલી જ વિનંતી.